Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના નંદેસરીમાં કંપનીમાં આગ લાગતા નાશભાગના દ્રશ્યો જોવા મળ્યા. આજે નંદેસરીમાં એકાએક કંપનીમાં આગ લાગતા કંપનીને ભારે નુકસાન જોવા મળ્યું હતું. 10 જેટલી ફાયરની ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી. પીએનપી ઓર્ગેનિક કંપની આવેલી છે. હજુ સુધી આગનું કારણ જાણવા મળ્યું નથી. જેટલા પણ કર્મચારીઓ હતા તે કંપનીની બહાર નીકળી ગયા હતા.
આજરોજ સવારમાં અમારે કંપની, હું સોડિયમ મેટલમાં છું, એટલે કલ્પસૂત્ર કેમિકલમાં, અને એ કલ્પસૂત્ર કેમિકલ અમે બહાર 10 વાગ્યાની આસપાસ હતા અને એક ધુમાડાની ખબર પડી એટલે, અને ટેલિફોનિક પણ ખબર પડી કે ભાઈ, કોઈક જગ્યાએ આગ લાગી છે. પછી એકચ્યુઅલ ખબર પડી કે પીએબીમાં આગ લાગી છે. તો પીએબીમાં અમે અમારી ટીમ સાથે કાર્યરત થઈ ગયા. એ સાથે સાથે દીપક નાઇટ્રાઇટ, ફાર્મસન, આ પાનોલી ઇન્ટરમીડિયેટ, આ બધી ઇન્ડસ્ટ્રીના સેફ્ટી ઓફિસર વિથ ફાયરમેન હાથે આ લોકોએ બધી એટલી જહેમતથી આ અત્યારની સ્થિતિમાં અત્યારે 11:45, 12ની વચ્ચે લગભગ લગભગ 80%ની આસપાસ આગને કાબૂમાં લેવામાં આવી એવું લાગી રહ્યું છે. હવે આગળ તો હજુ આગ તો ચાલુ જ છે, પણ જે પહેલાં એ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું એ અત્યારે હાલની સ્થિતિમાં ઘણું બધું કંટ્રોલમાં છે.